પરોઠા કે સાથ ચાય.
રૂપે પ્રગટી મહામાયા માઈ, જય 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 માઈ.
94
267.
Left side પાછળ.
50.
એમાં ત્રણ સાઈડ.
રાઈટ.
થાળ ધરાઈ ગયો છે અને બા બેસી ગયા છે જમવા. રેલો, મગ, રોટલી ને અમે રાઈસ અને મગ અને લાડુ.
આ છે અત્યારનું લંચ અમારું. જો તમે. અને આ એરિયા છે સામે ભારત ટ્રાવેલ્સ જૂનું, એની એક્ઝેક્ટ સામે લંચ લઈ છે. એ કેટલા વાગે? 4.
હા, ત્રણ ચાર થઈ આવ્યો.
જો આ રિપોર્ટ કરાવ્યો છે મારો.
ડાયરેક્ટ મેન વસ્તુ બતાવે.
હા, ટેસ્ટિંગને 25% મળ્યા છે. સાહેબ છે શાસ્ત્રીજી અજયભાઈ ભટ્ટ અને આ એમની લેબ છે, બ્રેઇન ટેસ્ટ લેબ. આના વિશે હું ડિટેલમાં તમને સાંજે સમજાવીશ, બહુ જરૂરી વસ્તુ છે આ. Thank you સાહેબ. ફાઇનલી 4 વાગે ભજીયા ઉલારીને હવે આવ્યા છીએ બેકરીમાં. બેકરીનું શૂટ છે. અમારે 3 વાગે પહોંચવાનું હતું પણ લેટ થઈ ગયું, કેમ કે આગળ જે ઓલું તમને કીધું ને સાંજે નિરાંતે વાત કરીશ, એમનું શૂટ ચાલતું હતું. એટલે જમવા તો આજે કાંઈ ભેગું ન થયું, ભજીયા ખાઈને હલાવી લીધું, કેમ કે ઘરે જાય તો મોડું થઈ જાય એમ હતું. શૂટ પતાવી લઈ. આમાં શરદી ક્યાંથી મટે?
હવે તો બેક ટુ બેક શૂટ હે હવે.
મસ્ત છે.
અત્યારે 5:10 થઈ છે અને હું આવી છું લાઇબ્રેરીએ. 2-3 દિવસ પહેલાં હું બુક લેવી ને બાદ બહુ ગમતી નથી. આમ મતલબ થોડુંક આમ ક્રાઇમવાળો કન્ટેન્ટ હતો એમાં, છોકરીઓને ઉપાડી જાય, વેચી જાય ને એવું, તો પછી મેં બદલાઈ આવી દઈશ, વાંધો નહીં. એટલે હવે અત્યારે બીજી બુક જોઈએ, આપણને મળે છે કે નહીં સારી. જો હું બુક લઈ ગઈ હતી ને, દેવદાનવ હતી હરકિશન મહેતાની, એ બહુ મજાનું આવી. હવે જળ ચેતન લેવાની છે, જળ ચેતન. સાંજે શું રસોઈ કરવી એવડો મોટો પ્રશ્ન છે ને અમારા જીવનનો કે તમે વાત ન પૂછો, એટલા અમે ત્રાહી મામ છીએ નથી. હવે પહેલાં સાંજે અમે એવું નક્કી કર્યું, હું ઓફિસે ગઈ હતી 5:30 આસપાસ, તો કે ઉપમા થોડોક બાપુજી માટે બનાવશું, ઉપમા થોડોક બાપુજી માટે બનાવશું અને અમે લોકો રોટલી પડી છે ને બપોરની, તો ગરમ ગાંઠિયા રોટલીને ચા ખાશું. વણેલા હું લઈને આવીશ ગાંઠિયા. વળી પાછો આનંદનો ફોન આવ્યો હોય કે મારે તો રોટલો કરજે, પ્લાન ફરી ગયો. તો બાપુજી કહે કે અમારે એક માટે ઉપમા ન કરાય હવે. વેટ, યશભાઈનો ફોન આવે છે. પછી ગાંઠિયા જ્યાંથી લેવા હતા ને જલારામ બંધ હતું, એટલે પછી બાલાજીમાં ગઈ પાછી હું બીજે જ્યાંથી લઈ જઈ ત્યાંથી, તો એ ભાઈ પાસે ગરમ નહોતા. એટલે પછી મેં આનંદને કોલ કર્યો, મેં તો હવે તમે પ્લીઝ ગાંઠિયા લઈને આવજો, હું ઘરે જાઉં છું. મને કે ઓકે, હું લઈને આવું છું. કોનું કામ છે અહીંયા?
કોણ રહ્યા છે?
અહીંયા અમે ત્રણ જણા જ રહી છે, મનહરલાલ, વિજયાબેન ને રિયા. તમારું કોનું કામ છે?
વિજયાબાનું.
વિજયાબા નહીં મળી શકે, બહુ બિઝી છે, જવું નથી અવેલેબલ અત્યારે વિજયાબા.
એ અવેલેબલ થઈ જાય હમણાં. હાલી આમાંથી ગાંઠિયા કાઢી લ્યો કાગળમાંથી.
વિજયાબા હમણાં જ રૂમમાં ગયા છે મૂવી જોઈને સંસાર.
એટલે શું છે અત્યારમાં?
જરાક તાવ જેવું થઈ ગયું.
એમ?
માથું દુખે છે.
માથું દુખે છે? શરીર તો તપે છે, તાવ ચડ્યો છે. થોડુંક ખાઈ લ્યો, હાલો. પછી દવા લઈ લેશું સવારે.
જમવા બેસી ગયો છું. વરાડિયાથી ઉદઘાટન કરી નાખ્યું છે અને આ છે એમનું સિંગ કાજુ. કેમાં મજા આવી તમને?
મને બે શાકમાં મજા આવી. રીંગણાના શાકમાં, રીંગણા બટેટાનું છે ને, એમાંય મજા આવી વરાળિયામાં અને સિંગ કાજુમાંય મજા આવી.
તમને?
સિંગ કાજુ.
ઓકે. જે આ સિંગ કાજુ છે ને આ વરાળિયું છે અને આ છે ભરેલા મરચાં. આ એવું મરચું છે કે આની યારે તો મોજ આવે જ, પણ આની સાથે ખરેખર તમારે કોઈ ચટણીની જરૂર નથી. આ દેશી મોજ છે. એટલો ખટમીઠો મસ્ત ટેસ્ટ છે આનો. Bye bye. હા, કોઈને રાજકોટમાં રહેતા હોય ને મને આની પહેલાં પૂછતા હતા તો કહી દો, પટેલ શાક નામ છે, નંબર આપી દઈશ. પણ અહીંયા એડવાન્સ બુકિંગ કરાવવું પડે 12 વાગ્યા પહેલાં. એ પ્રમાણે ઓર્ડર ઉપર જ આ બે શાક બનાવે. રોજ આ જ હોય તો ઓર્ડર ઉપર બને. અને બાકી આ લોકોનો પ્રોગ્રામ છે ચા ને ગાંઠિયાનો. હા, અડધા દેશીની મોજ લઈ છે.
ચા ને ગરમ ગાંઠિયા.
હમ હમ
સંભારો મરચાં.
જેમ કે મેં બપોરે કીધું હતું કે આ રિપોર્ટ વિશે હું કહીશ. ડીએમઆઈટી લાઈફ રિપોર્ટ છે, એટલે લાઈફ ટાઈમ રિપોર્ટ કહેવાય. અને બ્રેન ટેસ્ટ લેબમાં આ રિપોર્ટ કરેલો છે. અને આપણે તો જાગૃતતા માટેનો એ આખો વિડીયો અને એ બધું શૂટ કર્યું છે, પણ મારા માટે એ લોકોએ ટૂંકમાં વિડીયો શૂટ કરવાનો હતો, તો વિડીયો માટે એને મારા ફિંગરપ્રિન્ટ્સ ને એ બધું લીધું અને તમારો એ કે આપણે રિપોર્ટ બનાવીએ, તો આ રિપોર્ટ તૈયાર થયો. તો મારો રિપોર્ટ આવી ગયો છે. બા, આ 70 પાનાનો રિપોર્ટ છે મારો.
હમ. કોનો? 70 પાના?
હા, અને એમનું કહેવાનું એમ છે કે 1926માં કે એમ કંઈક છે ને, બહુ મોટા સાયન્ટિસ્ટ હતા ને, એને આની શોધ કરી.
હમ. હમ.
અને અત્યારે તો ફોરેનમાં ઘણી બધી જગ્યાએ છે ને, સ્કૂલમાં ને એમાં આ કમ્પલસરી છે, અને ઇન્ડિયામાં હવે કેટલાય સમયથી આ વસ્તુ થાય છે. અને એ ભાઈએ રાજકોટમાં છે ને, એ ભાઈએ રાજકોટમાં છે ને 18,000 રિપોર્ટ તો છોકરાઓના કરી નાખ્યા.
આઈક્યુ લેવલમાં આપે છે?
બધું જ, બધું જ.
કેટલો આવ્યો તમારો આઈક્યુ?
એ ભાઈએ એમ કીધું કે મારો તમારો જે રિપોર્ટ આવ્યો ને એના કરતા તમારો બહુ સારો છે.
આઈક્યુ લેવલ તો કયો, પણ મને રિપોર્ટ કર્યો જ કે મગજ?
<laughs> જો એને એમ કીધું કે બહુ સારો રિપોર્ટ કહેવાય તમારો આ.
देखने दीजिए तभी पता चलेगा हमको।
આ જો taste, smell, touch, listen, see, સૌથી વધારે શું છે જો.
ટેસ્ટ.
એટલે એ કે આ જીભના ટેસ્ટથી તમે જે એટલું ઓલું તમને ખબર છે ને એટલું જ ઈ કે બધી વાતમાં ટેસ્ટ લાગવું પડે તમારે.
તમને સી સૌથી ઓછું આવ્યું, એના પછી લિસન.
હા, એટલે તમે એ કે ટેસ્ટ, એટલે તમે કોઈ બી ટેસ્ટ લઈ શકો એમ, ટૂંકમાં તમને ખ્યાલ આવી જાય એમ.
જીભ સારી કામ કરે છે તમારી એમ.
જીભ તો છે જ, એને ટેસ્ટને રિલેટેડ ઘણી બધી વસ્તુ આવે એમ.
અચ્છા, ઓકે. ઇન્ટ્રા પર્સન ઇન્ટેલિજન્સ ટેક કરે છે, પછી કાઇનેસ્ટિક ઇન્ટેલિજન્સ, વિઝ્યુઅલ ઇન્ટેલિજન્સ.
એ તો આગળનું ઓલું છે કે આમાં શું શું આવે, સમરી ગઈ ને ઓલી ફેરવતું આઈક્યુ લેવલ જોઈ લે.
હા,
હવે
જોઈ લો એક મિનિટ.
વિચાર કરો બા, દુનિયા ક્યાં પહોંચી ગઈ છે 21મી સદીમાં. આ રિપોર્ટ છે ને છોકરાઓના કરે ને એટલે મા બાપને એના વિશે બધી જ ખબર પડી જાય.
હા.
એટલે કહેવાનો ભાવાર્થ એમનો એ હતો, પોતે શાસ્ત્રીજી છે અને એમનો હેતુ એ છે કે ભાઈ અત્યારે ઘણા બાળકો સુસાઇડની કરી લે છે, તો આ રિપોર્ટથી છે ને મા બાપ જો આ સમજી જાય ને કે બાળકને શું છે, આમાં તમને એ ખબર પડી જાય કે છોકરાને છે ને વાંચવાથી યાદ રહે છે, સાંભળવાથી યાદ રહે છે કે જોવાથી યાદ રહે છે, એ આમાં આવી જાય. તો મારામાં જે આવ્યું ને એ કે તમને સાંભળવાથી કે યાદ રહે છે, વાંચીને હું ખબર છે ને એટલો બધો કાંઈ જરાય વાંચવાનો શોખીન નથી ને કંટાળી જાઉં. આ ભણતરમાં એ કહે કે મા બાપ એ કે વાંચવા 5 કલાક બેહાડી દીધો, પણ હવે વાંચવા ઓલા કાંઈ વાંચ્યું જ ન હોય, કારણ કે એને વાંચવાનો કાંઈ રસ જ નથી, વાંચી જ ન હોય, એને સાંભળવાથી યાદ રહેતું હોય. તો તમે એ કે એને એ કરાવો તો ક્યાંથી ભેગું થાય? આનાથી ઘણું મદદરૂપ થાય છોકરાઓને. પ્લસ કયા કયા ફિલ્ડમાં તમે જઈ શકો ને એ બધું આમાં લખેલું હોય કે તમે એ ફિલ્ડમાં તમારા સ્ટાર રેટિંગ આપેલા હોય, આટલા રેટિંગ્સમાં, આ રેટિંગ્સમાં. સ્પોર્ટ્સમાં મારા 2 છે, 2 સ્ટાર. એના કરતાં બીજા જે જે છે ને એ એમાં મારા 5 સ્ટાર છે. ટીચિંગ લાઇનમાં, એન્જિનિયરિંગ લાઇનમાં કે તમે ભણીને વ્યવસ્થિત એ લાઈન લીધી હોત ને તો તમે એમાં બેસ્ટ જ હોતી. એટલે એમાં ઓપ્શન એ મા બાપને ઘણા મળે કે આ બાળકને આપણે કેવી રીતે કઈ જગ્યાએ લઈ જવો.
બહુ અઘરું છે. અને આ ફિંગરપ્રિન્ટ એ છે ને, એમ કહે છે કે માના ગર્ભમાં હોય ને, મેં કીધું ફિંગરપ્રિન્ટ કેવી રીતે બધી ખબર પડે? કે માના ગર્ભમાં છે ને એ કે જ્યારે બાળક હોય ને, તો એમને કીધું કે બ્રેઇન અને આંગળીઓની આ જે ફિંગરપ્રિન્ટ છે ને, એ સૌથી પહેલાં બંને એક સાથે જ ડેવલપ થાય. સૌથી પહેલાં એટલે કે બે એક સાથે જ ડેવલપ થાય ને એક સાથે જ એ ડેવલપમેન્ટ એનું પૂરું થાય. તમે એ કે કોઈ બી ગાયને કોઈને એને પૂછી લેજો એ કે.
આપણને કઈ ખબર નથી.
આપણને નહોતી ખબર. વા જો એ છે ને, આ તો દાંત કાઢવા માંડે.
કોમ્પ્યુટર સાયન્સ, ઇન્ફોર્મેશન એડમિનિસ્ટ્રેશન, એમાં તમે 5 સ્ટાર હતા. ડેટાબેઝ, નેટવર્કિંગ ને એ માર્કેટિંગ તો તમારું કામ જ છે ને.
હા, તો એ જ કે માર્કેટિંગ.
એન્જિનિયરિંગમાં 4 સ્ટાર.
પછી છે ને જો
ફિઝિક્સ, મેથ્સ ને કેમેસ્ટ્રી, નેચરલ સાયન્સ ટીચરમાં 3.
ટીચરનું છે, એકાઉન્ટન્ટનું મને બહુ આપેલું છે. પછી જો અહીંયા છે ને ઇન્ફોર્મેશન ટેકનોલોજી,
ટેકનોલોજીમાં એમાં કયા કયા સબ્જેક્ટ છે?
ડેટાબેઝ, હા એ બધું.
ટીચર તો તમે શેના ટીચર થાત એ બી છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી અથવા તો નેચરલ સાયન્સ ટીચર અથવા મેથેમેટિશિયન અથવા અકાઉન્ટન્ટ.
હા,
આ બાજુમાં 3 સ્ટારમાં તો જોવા દો,
એ પણ તું નિરાતે જોજે, વ્લોગ ચાલુ છે અમારો.
સાયકોલોજિસ્ટ.
પછી જો માસ કોમ્યુનિકેશન છે, એમાં 4 સ્ટાર રેટિંગ છે. તો જો એમાં શું શું આવે છે? ઇવેન્ટ ઓર્ગેનાઇઝર, ક્રિએટર, પછી media artist, public relationship officer, advertisement designer, host, speaker, reporter છે.
એ બધા ગુણ હોય જ 3 સ્ટારમાં. આ પોલિટિકલ યા પોલિટિક્સમાં નો ચાલે. 3
આ જો ફોરેન લેંગ્વેજમાં એ કેટલા 5 સ્ટાર Rating છે.
5 star. English, European, Japanese, Eastern translation અને ઇંગ્લિશ એજ્યુકેશન,
પછી આમાંય છે જો,
હિસ્ટ્રી, લિટરેચર, સ્ક્રિપ્ટ રાઇટર, એ તો તમે સ્ક્રિપ્ટ રોજ લખો છો.
એમાંય 5 સ્ટાર છે.
મ્યુઝિયમ ઓફિસર અથવા લિટરેચર એડિટર,
એ પછી બધું નિરાતે જોજે. હવે જો આ 2 સ્ટાર કેમાં છે?
જીઓગ્રાફી ટીચર, અર્થ અને એન્વાયરમેન્ટ,
હા, પછી જો સ્પોર્ટ્સમાં 2 સ્ટાર, પછી જો આમાં જો 1 સ્ટાર છે.
સ્પોર્ટ્સમાં પરફોર્મન્સ આર્ટ, ડાન્સ, ડ્રામા, એક્ટિંગ તમને ગમતું નથી, એમાં 1 સ્ટાર.
પછી આ બધા એના લેવલ છે, કેટલા લેવલ બધું છે એ પછી નિરાતે જોજે. આ રહ્યું જો IQ, EQ, AQ, CQ, SQ.
IQ કેટલો આપ્યો છે? 24.49.
બોલો. પછી જો આ વિઝ્યુઅલ,
તમારું લેફ્ટ બ્રેન કેટલું કામ કરે, રાઈટ બ્રેન કેટલું કામ કરે.
હા બધું આવે. પછી જો આ વિઝ્યુઅલ છે એ 32% છે, ઓડિટોરી છે ને એ 40%, એટલે કે તમે સાંભળીને એ કે તરત યાદ રાખી શકો.
ઓડિએટરી 40, 5. Logical intelligence 1, musical intelligence 6.
પછી એમને કીધું હતું એક આમાં છે ને ઇમોશનનું હોય, SQ અને EQ.
હમણાં હું ચેટ જીપીટીમાં જાણી લઉં.
એટલે એક છે ને આધ્યાત્મિકનું છે જે 20 પોઈન્ટ છે ને, અને એક છે ઇમોશનલનું. એ બે સેમ છે એ કે તમારા
આધ્યાત્મિક
નથી.
દીદી, એને અર્થ અને એન્વાયરમેન્ટમાં 2 સ્ટાર છે ઓનલી.
તારું આઈક્યુ ચેક કરાવ્યું હોય તો ખબર પડે હવે.
મારે તો આનાથી જાજુ જ આવશે શ્યોર.
શ્યોર
હા,
સરપ્રાઈઝ થઈ કે આધ્યાત્મિકતામાં એને 20 પોઈન્ટ.
ઈ કે છે, મને ચેક તો કરવા દો, સાચું કે છે કે નહીં પેલા.
નથી બા? હું
IQ
આધ્યાત્મિક નો કહેવાઉં બા?
હે,
EQ કેવાવ ને, AQ CQ SQ.
આધ્યાત્મિક નો કહેવાઉં હું?
તમને તો કદાચ એ આ કરી દે ને તો વાંચતા ન આવડે, એ સમજી નહીં.
આ બધી ઓલું કેવું છે કે તમને તમારી આ બધી સ્પર્શ કરવાની, સાંભળવાની, પછી આપણી જે ચેતા હોય ને કેવી કામ કરે છે એનો રિપોર્ટ કર્યો છે. તમને શેમાં રસ વધારે છે, તમારું મગજ કયું વધારે કામ, કેમ આપણું જમણું ને ડાબું મગજ હોય તેમાંથી એક છે ને ક્રિએટિવ મગજ હોય, એટલે ક્રિએટિવ વસ્તુ જો જેને સંગીત ગમતું હોય, આ યોગા ગમતું હોય, તેનું કયું બાજુનું વધારે મગજ કામ કરતું હોય એમ એના ઉપરથી આ નક્કી થાય છે.
કયું હોય? રાઈટ, આપણું રાઈટ બ્રેન કેટલું છે?
રાઈટ બ્રેન 46, એના કરતા લેફ્ટ જાજુ હાલે છે તમારું.
લેફ્ટ છે ને આટલું હોય
જો IQ છે ને એ બુદ્ધિ ગુણાંક દર્શાવે, પછી આ EQ છે ને એ ભાવનાત્મક ગુણાંક, એટલે તમારી એકબીજાની ભાવનાઓ સમજવા, એ 20.41.
એટલે ઇમોશનલ.
પછી આ AQ છે ને એ પ્રતિબંધ, મુશ્કેલી સંજોગોમાં તમે કેવું બિહેવ કરો છો એનું.
હા, એમાં એ કે ઓછું છે કે તાત્કાલિક ડિસિઝન કંઈક આફતકાલીન હોય તો એમાં તમારું ન થાય.
પછી CQ છે એ તમારો સર્જનાત્મક ગુણાંક છે, એટલે તમને ક્રિએટિવ વસ્તુ કરવી, કેવી સાંસ્કૃતિક વિવિધ પ્રવૃત્તિમાં ઢળવાની ક્ષમતા તમારી, એ તમારી 18.37. અને SQ એટલે આધ્યાત્મક ગુણાંક, એ 20.41 છે.
છે ને
એટલે એ અને બીજું આવડું ભાવનાત્મક ગુણાંક એ બે સેમ છે એનું પાંચમાંથી.
ઇમોશન.
આનું મગજનું કરાવી નાખે
બધાયના કરે એવી આમ તો ખબર પડી જાય કોનો IQ કેટલો છે.
એટલે ખબર પડી જાય.
સૌથી હાઈએસ્ટ IQ આનો કેટલો હતો ઓલો દીદી, અમેરિકાનો સાયન્ટિસ્ટ જેની ડોકી આમ હતી, એનું ભૂલી ગઈ એનું નામ.
Warren Buffett? ના.
ના ના, એનું નામ શું બા ઓલો ખબર છે?
ના, હવે હમણાં થોડાક વર્ષ પહેલા જ ગુજરા, એમને બાને યાદ ન હોય.
હા, એની ડોકી આમ હતી.
ઓલા સાયન્ટિસ્ટ
ઉભા રહી ગોતવા દ્યો.
તમે આમાં કહેજો, અહીંયા અમારા ઘરે એવું કહે છે કે મેલનું છે ને રાઈટ લેફ્ટ બ્રેન જાજુ હાલતું હોય અને ફિમેલનું એ કે રાઈટ બ્રેન જાજુ હાલતું હોય.
એવું જ હોય.
એ બાય ડિફોલ્ટ જ હોય, By default.
ડિફોલ્ટ હોય ને.
આ કેટલું પેન્ટિંગ નાની હતી ત્યારે પેન્ટિંગ કરતી.
સ્ટીફન હોકિન્સ હતો.
હા હા,
સ્ટીફન હોકિન્સ.
આ સાડી મારી એને પેન્ટ કરી છે, પછી
કેટલું આવે છે એમનું?
બટ બધાની કેપેસિટી બધાની એક સરખી જ છે હો.
પહેરી છે.
એવું કાંઈ નથી કે કોઈની જાજી હોય, કોઈની ખૂટી ઓછી હોય.
એ લોકો એમ કહે છે, એ ભાઈ જે કરાવે છે ને એને એમ કીધું તમારા કરતાં આઈક્યુ લેવલ કે મારું છે ને ઘણું ઓછું છે.
160 અબોવ હતો સ્ટીફન હોકિન્સ નો આઈક્યુ.
તો એ વિચાર કરી, એનું ખાલી મગજ જ કામ કરતું, શરીર નહોતું કરતું, તોય આટલું બધું બ્રહ્માંડનું વિચારતા હતા.
બટ એને એવી રીતે ડેવલપ કર્યું હોય માઇન્ડ. એટલે તમારે હાલની તકે બાળક 5 વર્ષનું હોય ને ત્યારે તમે એના ઉપર મહેનત કરો ને, એટલે એની અંદર તમે જેટલું ડેવલપ કરી શકો ને એટલું તમે કરી શકો. પછી ત્યાર પછી આવે એનો વારો 18થી 40 વર્ષ, એમાંય હજી ડેવલપ થાય, જેટલું કરવું હોય ને ડેવલપમેન્ટ થાય. એટલે એ રીતે પ્રિપેર કરવાનું માઇન્ડ.
હા, તો ભાઈ ઘણી બધી ડિટેલમાં વાત કરી અને ઘણા એને જાણવું હોય ને તો એમને કીધું હતું મને બીએમઆઈટી હિસ્ટ્રી આટલું છે ને ગૂગલ સર્ચ કરશો ને કે તમને ઘણું બધું જાણવા મળશે.
મગજની.
એટલે કદાચ કોઈને કાંઈ જાણવું હોય છોકરાઓ માટે કે એમ, આ વસ્તુ ખાલી એવું નથી કે છોકરાઓ માટે, આ તો શું છે એનું ફ્યુચર સિક્યોર કરવા માટે આ રીતના એ લોકો કહેતા હતા. બાકી હસબન્ડ વાઈફ છે તો એ લોકોનું કરતા હોય મેરેજ પહેલાં કે આ બેન લાંબા ગાળે ભળશે કે નહીં, કારણ કે એ કે આમાં મેચ નીકળી જાય ને. એ જ રીતના બિઝનેસ પાર્ટનર માટે આ કામનું છે. એટલે આવી રીતના ત્રણ ભાગ છે, પણ આ તો બાળકો માટે એ પ્રમોટ વ્યવસ્થિત કરે છે. અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.